ગદાપુરા વિસ્તારમાં આવેલ જાણીતી ડી.આર.અમિન મેમોરિયલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ઇમેલ મળ્યો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી છે અને શાળા ખાલી કરવાની સાથે જ પરિસરમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શાળા સંચાલકો દ્વારા વાલીઓને મેસેજ કરીને તુરંત બાળકોને ઘરે પરત લઈ જવા માટે જણાવવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે આજે સવારે હરણી સ્થિત સિગ્નલ્સ વર્લ્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ચમકીભર્યો ઇમેલ મળ્યો હતો, જેને બાદ ગણતરીના કલાકોમાં જ વધુ એક શાળાને બોમ્બ થ્રેટ મળતા ચકચાર મચી જવા પામ્યો છે. વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ મહાદેવ મંદિર પાસે સિગ્નલ વર્લ્ડ સ્કૂલ આવેલી છે. આજે સવારે રાબેતા મુજબ વાલીઓ પોતાના સંતાનને શાળાએ મૂકવા અથવા મોકલ્યા હતા. તેવામાં 8 વાગ્યાના અરસામાં શાળા તરફથી વાલીઓને જાણ કરવામાં આવી કે શાળાને બોમ્બ થ્રેટ મળ્યો છે. આ વાતની જાણ થતાં જ વાલીઓ તુરંત પોતાના સંતાનને લેવા માટે શાળાએ દોડીને પહોંચ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા, સાથે જ પોલીસની વિવિધ શાખાના જવાનો પણ દોડી આવ્યા. ગદાપુરા વિસ્તારમાં આવેલ જાણીતી ડી.આર.અમિન મેમોરિયલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ઇમેલ મળતા બાળકોને છોડી દેવામાં આવ્યા હતા. શાળા બોમ્બને ઉડાવી દેવાની ધમકી મળતા વાલીઓ સ્કૂલે દોડી આવ્યા હતા.